રાજકોટના મેયર, હું કોઈ પણ ગેરબંધારણીય શબ્દ તમારી હાજરી હેતુ બોલ્યો નથી, તેમ છતાંય લોકશાહીનું ખૂન કરી મારો બંધારણીય અધિકાર છીનવી અને મને બહાર કાઢવામાં આવ્યો છે અને એની ભાજપની વાહ વાહ કરવા સિવાય અંદર કશું કરતા નથી. જે ચિંતાનો પ્રશ્ન છે, વિષય છે, મારી દ્રષ્ટિએ અને સમગ્ર રાજકોટની દ્રષ્ટિએ જે વિષય છે અગ્નિકાંડ, જેમાં 27 લોકો ઓન રેકોર્ડ અને 65થી 70 લોકો ઓફ the record જો મરી જતા હોય અને ખરાબમાં ખરાબ જે આપણે બોલી પણ ન શકીએ, અંદર એટલી વેદના હોય એવા લોકો જો મૃત્યુ પામે, એમાં શોક ઠરાવ મેં મૂક્યો, એ પણ વાંચ્યો નથી. રાજકોટના મેયર પોતાની જો ભાજપના કોર્પોરેટર કહેવા મુજબ અમને જો બહાર કાઢી મૂકતા હોય અને બંધારણીય અધિકાર અમારો છીનવતા હોય તો એ લોકશાહીમાં હનન છે. રાજકોટના મેયરને શોભતું નથી. હું એક પણ તમારી હાજરીમાં હું એક પણ શબ્દ ગેરબંધારણે બોલ્યો નથી. તમે બધા જ બધા
શું માનો છો, ટીઆરપી ગેમ ઝોનની ચર્ચા થવી જોઈએ જનરલ બોર્ડમાં?
જનરલ બોર્ડમાં ચર્ચા થવી જોઈએ, એના માટે મેં બોર્ડ ચાલુ રહ્યું, 45 મિનિટ મેં ઊભા ઊભા વિરોધ કર્યો છે. આપ.